શું કરવું? આ ગાયટી થઈ ગઈ ને તોય બધું કામ મારે જ કરવાનું. આ મારી માં વહુ હે પણ કાંઈ કામ કરતી નથી. મારી માં નકરી પતંગ સગાવે હે. શું કરવું મારે?
આ મારી માં ડોશી આમ બબડે છે અને એક આ ડોશી જેવી પતંગ સગતી નથી. અલી એ ડોશી, આ ફીરકી જાય લે, આ એક તો પતંગ તારે જેવી હે, સગતી નથી.
મારી માં હજે કાંઈ કામ કરતી નથી એટલે ફિરકો પકડવાનું મને કહે. ઊભી રહે, તારી ખબર પડે.
લે.
મારી માં તું નવરી હો, હું કાંઈ નવરી નથી. મારે કેટલું કામ હે.
હાથે પણ ફીરકો પકડીને મારે ઈ કાંઈ જાજી લપ ન કરવી.
હું કાંઈ ન પકડવાની. અને હું તને શું કહું?
હા શું?
એ તને શરમ જેવું હે કે નથી?
લે, શરમ જેવું હોય તો આ પતંગ સગાવું જ નહીં ને.
મારી માં મારી યાર બહુ બોલતી ન કરે હેને હું અડર દઈ એક લાફો.
લે હવે સાની માની ફીરકી પકડીને.
લે આજે હામું બોલે, હું કઈ કહેતી નથી એટલે.
લે મને મારે.
મારા હામું બોલતી નહીં, નકર કોક દી માર નાખીશ તને.
હમણે માર બેન કે આવું જોઈ લે.
એ ક્યાં તાર બેરું થી નું બીવું હો?
આ તો રે તારો હારો જ છે તું તારે.
જા. મારી માને કઈ કામ તો કરવું નથી, નકરી પતંગ સગાવી અને મને કહે ફિરકી જાય. હું ઝાલુ કોઈ દી ફિરકી, મારે કામ હે.
આ દાયતકો બાંધ્યો છે ને ત્યાં ત્યાં તીરખા આડે છે. લે શું થયું?
બેરો, મને તમારી માએ મારી.
હા, વાત વગર
એમાં એવું હતું, આમ જો હું છે ને પતંગ સગાવતી હતી અને મારે કોઈ ફિરકો ચાલે એવું નતું. તે મેં હેને ડોશીને એમ કીધું ને કે હાલે તું ફિરકો ચાલ લે, હું પતંગ સગાવું. તા તો મને કીધું કે હું તારા કોડે કાંઈ નવરી નથી, મારે ઘણું કામ છે. અને એમ કરીને બેરું મને મારી. અને મેં એમ કીધું ને કે હમણાં મારે બેરું કી આવું, તા કે કી આઈ જા, હું તાર બેરું એ પીવું હું મોટો ટોકરો બાંધી દીજે એમ કીધું.
હાથે બા નો જ પીવે ને, તારા કોઈ થોડા બા નવરા હોય. અને તું કાંઈ કામ કરે?
કરું જ છું લે.
શું કરે? નકરું પતંગ ચગાવવાનું? હે? અને પાછી રોતી રોતી મારે આગળ આવી, કાંઈ કામ કરતી નથી. આ તો કાપી નાખું ઠાર,
લે આ તો ઈડે થી નહીં વેચતો.
મારી નાખું ઠાર.
આપા કોક બસાવો.
ઊભી માર, મારી નાખું આ તો ઠાર.
ઓય મારી ઓય બાબા.
ઊભી માર, મારી નાખું આ તો ઠાર. કાંઈ કામ કરવું નથી અને પાછી મારી આગળ આવે. લે, આ ફળિયામાં જો પાછો પગ મૂક્યો ને તો તારા ટાંગા હેને ઉપાડ લેશું. હા, મારે તને જોઈતું જ નથી, આવતી જ નહીં પાછી. તારે યાદ આવું વહી જાય છે. લે, હજી પાછી હમું જોઈ. ઊભી રહો, મારી નાખી ટાર.
લા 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 લા. શું કરવું? આ ભગવાને જલમ તો દીધો પણ એક મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. લ્યો, હવે આવડી મોટી મૂછ થઈ તો સાહેબ બાયડી ન જડી. બોલો શું કરવું? ઓહો, <laughs> લે કા પૂરી Bebi?
લે બોલો ને.
લે કહું છું, આ રોતા રોતા ક્યાં ક્યાં ઉપડ્યા?
જોવો ને, તમારા ભાઈએ દીધી.
હે?
હા.
મારા ભાઈ હપકડકાવી?
હા, તારી લઈને મને વાહે થઈ ગયા. મને શું કીધું ખબર તમને?
હા, શું?
મને કે છે ને આ સીંડા પગ નો મુકતી નકર કે તારો ટાંગો કાપી નાખીશ.
હે?
હા, લપ થઈ જાય અમાર બેને.
તો એને હું બાયડી જરૂર જ નહીં હોય.
એટલે જ દે ને.
બોલો લ્યો ભૂરી ભાભી, શું કરવું હવે? અમારા જેવાના વાંઢાને બાયડ્યું નથી અને એને બાયડ્યું તો મારા દીકરા ધારિયા લઈને વાયણ થાય.
તે શું કરવું મારે?
ત્યાં અત્યારે ક્યાં ઉપડ્યા?
હવે જો મારી માં ત્યાં જાઉં અને પછી મારા બાપાને વાત કરીશ કે આવી રીતે થયું તો, અને પછી હે ને શેખારો મુરતીઓ ગોતીને દઈ દીશે મને.
લે ગાંડા થામાં, ગાંડા થામાં, હવે મારામાં શું વાંધો? લ્યો,
કાંઈ વાંધો નથી.
હવે ભગવાને કારીગરી કેવી બનાવી, ખાલી મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયા. લ્યો.
કા?
લે, આવડી મોટી મૂછ થઈ પણ સાહેબ બાયડી નથી જડતી.
હા,
લ્યો, અને મારું ઘર માન લ્યો તો તમારે કઈ વાંધો છે નહીં.
બરોબર. હા, ના મારે કાંઈ વાંધો નથી.
હા, એમ તો મારા જમીન બમીન ઘણું છે તમ તાર.
કેટલા વીઘા છે જમીન?
150 વીઘા. હા તો હા, બધું છે, ફોર વ્હીલ છે, પણ આપણને શોખ નહીં હાંકવાનો.
ન હોય. કાંઈ ગાડી બાડી છે? એવું?
બાયડી વગર શું હાંકે ફોર વ્હીલ?
હા, ઈ હાસુ હો.
તેમ નહીં, તમ તારે બે જાવ, આપણે છે ને તમારા ઘરવાળા વાતચીત કરી લઈ.
હા હા, હે પણ મને મારશે ઈ આવી તો.
હા હાલો બે, હું બેઠો છો ને, આવડી મોટી મૂછ છે ને, ભલા મને તમને મારે વાત કરો તમે.
અમને હું શું કહું, આ હું આવું જ ખરી તમારા હારે, પણ તમારા મૂછું કાઢવી પડે.
હા શું ને આ મું છે તો કુ છે.
એવું?
હા બે જાઓ, બે જાઓ તમે હવે.
હાલ.
વાહ મારા નાથ વાહ, બાયડી ભેગો કર્યો ખરી વાહ.
એ ડોશી, એ ડોશી,
લે પાછી મેરી, એ પટા ધોર, એ આ પાછી આવી.
આ પાછી આવી બા, ધોકો લેતો આવો, ભાઈ નાખો તો. લાવ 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 ફટાફટ લાવ.
ફેમિલી બાદશાહ, કયા ગોટો કરતો ને ગડબડ હો?
શું છે? આને શું આયા તું લાયો છો?
હું લાયો છું નેઠો કરવા.
કા શું લેવા લાયો? તારે શું નેઠો કરવો છે?
હવે ઈ તારા બાયડી જોતી છે કે ન જોતી ઈ મને કે.
ના, મારે નથી જોઈતી.
તો
ના, તારે જોઈ છે?
લે મારે જોતી છે, બોલ કી મેં તાઈ.
આ તો ઉપાડ આને આમ જો. તું કિંમત નહીં દે એટલે.
લે કા શું કામ ન થાય? કુ 150 વીઘાનો માલિક, મૂસ નહીં તો કુસ નહીં.
2 લાખ લાયો છો?
2 લાખ ના 2.5 લાખ.
હે, મારે 2.5 લાખ દઈ દે, હાલ ઉપાડ અને આને મારે જોઈ જ નહીં.
તારે કેટલા જોઈએ?
અરે તો લેવા.
હવે મારતા ના હો, અને અહીંયા તારે છે ને ફૂલ હારે કરી દેવો પડશે.
હા, કાંઈ વાંધો નહીં. આમ તો તાર બાપાને બોલાય લે, પૈસા લે.
<laughs> તમે મને ઓળખો?
ના હો.
ભગત નો છોકરો.
ભગત નો?
વીરજી ભગત નો છોકરો.
ઠેક ઠેક.
લ્યો, મારા બાપ ને ફોન કરો હો.
હા, બોલાય લે.
લા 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 ડન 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 રિંગ જાય. <laughs> એ હાલો, એ બાપા, આ મોટી મોટી મુશી વાળો તમારો છોકરો બોલવો ને મેના મારો ભાગ્યું <laughs> વાંઢા મેણું. લ્યો, હવે તાત્કાલિક બાયડી ચડી જાય છે. આપણે ઓલો રામુડિયો ન રહ્યો, એને કઈક બાયડી હારે ડખો થઈ ગયો, તે ધાર્યું લઈને ઓય ટન કાઢી મેલે તો બિચારી બાયડી જવા દેવી એના કરતા મેં કીધું મારે યાર ઘર માંડ લે. તો એ 2.5 લાખ મો કિંમત ક્યાં લ્યો? હા, તો તમે ફટાકે આવો, 2.5 લાખ રૂપિયા લઈ લ્યો. <laughs> મારો બાપ આવે.
હા, કાંઈ વાંધો નહીં. તારો બાપા આવે ને એટલે બોલાવજે, અમે ઘરમાં છે, બરોબર?
હા. તે એમ નહીં, જમવાનું કાંઈ નહીં ગોઠવવાનું?
ના, જમવા બમવાનું નહીં તો 50,000 બીજા અલગથી થાય છે ભલે.
ના, તો અમારે નથી જમવું, અમારે ઘરે જમશું.
હાય.
એ મારતો ને હો. 2.5 લાખ ડ્યુટી ઉપર આપ્યા છે.
કાંઈ વાંધો નહીં, હાલો બા.
હા, એમ. <laughs> મારા દીકરા હાવ લુખેર નીકળ્યા હે લી.
હા, લુખા હે.
મારી બકુડી તો તારી યારે મારું ઘર મંડે જાય ને તો તો તને આમ તો પ્લેનમાં ઉડાડું, પ્લેનમાં.
પ્લેનમાં?
ઓ.
હા, છે શું પણ લાય મને ખાયો ઘા જવા દે હવે. અને આ કોકની બાઈ પાથરી બાઈ કરી લીધી છે શું ઈ? લાય અહીંયા જાઉં ખાયો ઘા.
<laughs> લે, જોયું, મારો બાપ આવી ગયો ફફડાટી મારે.
હા.
ઊભી થા, ઊભી થા. એટલે આ કાં શું એ લોદા, મારો નીકળજે, મારો બાપ આવી ગયો.
એટલે પણ શું રાડ્યું નાખે, સાંભળું છું હવે.
મારો બાપ આવ્યો, જોતો ખરી.
લે, આ હધુ છે શું?
લે કે છે શું? આ તમારા દીકરા જો વાંઢા મેણો ભાગ્યો, બાયડી ગોતી બાયડી.
હા, બાયડી દાની નથી.
લે, ઈ કે લુખો કે માર ન જોઈતી તો આ ફૂલને જેવી બાયડી જવા દેવાય?
નો જાવ તાને જોતી.
ના, મારે જોઈતું નથી. તમારે જોઈતું હોય ને તો લઈ જાઓ ને, પૈસા રોકડા લાયા છો.
હા, પૈસા તો લાયો.
હા, હાલે મને હાર પહેરાય દે.
અને પૈસા લાવે એ મારો બાપ કાંઈ લુખો નથી, 150 વીઘાનો માલિક છે.
હા, હાલે.
હાલે આ પૈસા.
રોકડા છે ને બધા?
હા, રોકડા રોકડા.
અઢી અઢી.
અઢી અઢી.
કાંઈ વાંધો નહીં, હાલો બા.
હાલાય લાય.
ઘણો ઘણો નો હોય મારા બાપ પાસે. હા.
હા, કબાટમાં મૂકી દીજો.
એ હા.
આ હાથ પહેરા.
હા.
હા હા, બાપાને પગે લાગ.
એ બહુ બા સુખી જો ને.
મને આશીર્વાદ ઠપકારો બાપા. બસ બસ બસ.
હાલે મુનિયા, આ હગાઈની વીંટી આ પહેરાય દે, વીંટી મારે નો જોઈ.
હા, આમ તો તારે આ ન રખાય, ઘરમાં નડતર રૂપ થાય.
હા.
હાલે.
અને હું શું કહું?
શું?
આનું કાલ બધું ભરી દઈશું અમારું.
શું આનું બાણું નથી દેવાનું થાતું?
લે, તા શું કામ લો તે? આ બાપને 2.5 લાખ રોકડા દીધા.
તો 4 લાખ થશે આનું જોતું હોય તો.
નથી જોતું.
હા, મય જવા દે ને આણાને. આપણે શું કરવું છે?
હા હા, નવું લઈ દીજો.
હા, અને બાપા હવે જમણવારનું કેદી ગોઠવવું છે?
હા, એ આપણે અહીંયા ગોઠવું હશે.
અહીંયા આટલે પણ કેટલી તારીખે? 5 તારીખે, 6 તારીખે, 10 તારીખે.
10 તારીખે રાખી દે ને.
એ 10 તારીખે છે ને આખું ઘર ફેમિલી હા ગમતે જમવા પધારજો.
કાંઈ વાંધો નહીં.
અને ગુલાબ જામુન આમ જો રાતે ડીજે બીજે જામો કરવાનો હોય.
એમ હા, વાંધો નહીં.
હા, હાલે હવે આમ જો, હવે તમે વાડીએ જાઓ, હું સીધી બહાર ઘરે લઈને વયો જાઉં.
હા, તો કાંઈ વાંધો નહીં.
હા, આજે મારી સાકલી આવી પડી.
હાલો બા, હાલો.
હા બેટા હાલ.
મને નવી બાઈ ગોતી જો કાલ સવારે.
આ તું ના મુજા, તારી માં બેઠી હે, નવી ઠોકી નવી.
હા બસ, હાલો.
હા.